નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. કાનાબાર ન્યૂઝના તમામ દર્શક મિત્રોને ધૂળેટીની હાર્દિક શુભેચ્છાઓ. સમગ્ર રાજુલા તાલુકામાં પોઝિટિવ સમાચારો પ્રસિદ્ધ કરતું એકમાત્ર માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં હોળી અને ધૂળેટીની ખાસ વિશેષ ઉજવણીઓ કરવામાં આવી. રાજુલા શહેરમાં આજે હોળી અને ધૂળેટીની વિશેષ ઉજવણી કરવામાં આવી. રાજુલા શહેરમાં આજે ધૂળેટી પર્વ હોય ત્યારે રાજુલા શહેર સંપૂર્ણપણે સ્વૈચ્છિક રીતે બંધ રહેલું હતું. આજે રાજુલા શહેરમાં હજારો કિલો ઊંધિયું વેચાયું. ઊંધિયાની સાથે સાથે આજે રસ, શ્રીખંડ, ખમણ, પાત્રા, રબડી સહિતની અનેક વસ્તુઓની ખરીદી કરવા માટે લોકો ઉમટી પડેલા. ત્યારે શહેરમાં આજે યુવાનો દ્વારા તિલક હોળી પણ ખેલવામાં આવી. અબીલ, ગુલાલ, કંકુ સાથે લોકોએ આ ધૂળેટીની વિશેષ ઉજવણી કરી. રાજુલા શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદની ટીમ દ્વારા પણ તિલક હોળી ઉજવવામાં આવી. આજે રાજુલામાં પોલીસ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં રાઉન્ડ the clock patrolling રાખવામાં આવેલું, તેમજ શહેરના અનેક વિસ્તારોમાં કોઈપણ જાતનો અનિશ્ચય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવેલો હતો. શહેરની સોસાયટીની એરિયામાં બાળકો દ્વારા પાણી, અબીલ, ગુલાલ, કંકુ સહિત બાળકોએ આ વખતે ધૂળેટીની વિશેષ ઉજવણી કરી. શહેરમાં તહેવાર નિમિત્તે રાજુલા શહેરની પીજીવીસીએલ ટીમ દ્વારા આજે શહેરમાં સતત ચોવીસ કલાક રાઉન્ડ the clock patrolling રાખવામાં આવેલું હતું. કોઈ સમયે વીજળીની કોઈ પણ ઘટના બને ત્યારે તાત્કાલિક વીજળી પુરવઠો આપી શકાય તે માટે શહેરના સિટી વિસ્તારની ટીમ સતત પેટ્રોલિંગ કરી રહી હતી. ત્યારે રાજુલા શહેરમાં આ પીજીવીસીએલની ટીમ દ્વારા પણ રાજુલા શહેરના નગરજનોને આજે ધૂળેટી શહેરની હાર્દિક શુભેચ્છાઓ પાઠવવામાં આવી. દર વર્ષે હોળી અને ધૂળેટીમાં રાજુલા શહેરના નગરજનો હજારો કિલોનું ઊંધિયું ખાઈ જાય છે. એટલે કે લોકો રાજુલા શહેરમાં હોળી, ધૂળેટી કે પછી બેસતું વર્ષ જેવા તહેવારો હોય ત્યારે અહીંયા રાજુલા શહેરમાં ઊંધિયાનું ખૂબ જ માધ્યમ હોય છે. ત્યારે આજે રાજુલા શહેરના વિવિધ વિસ્તારોમાં, શહેરના વિવિધ ગલીઓમાં વિવિધ વેપારીઓ દ્વારા આજે ઊંધિયું વેચવામાં આવેલું. આજે રાજુલા શહેરના લગભગ કહી શકાય એવા તમામ ઘરની અંદર આજે રસોડામાં શાક બનાવવામાં આવતા નથી, ત્યારે ઊંધિયાની એક પ્રણાલિકા રાજુલા શહેરમાં એવી છે કે બેસતા વર્ષના દિવસે અને આજના આ દિવસે ઊંધિયું ખાવામાં આવે છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરના તેમજ રાજુલા તાલુકાના આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને તમામ નાના મોટા સમાચારો મળતા રહે.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
હા.
જય જય શ્રી જય શ્રી રામ. જય શ્રી રામ. જય શ્રી રામ.